City update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લામાંથી જાફરાબાદ પંથકમાં ધોધમાર વરસાદ શરૂ થતાં ગ્રામ્ય વિસ્તારોમાં ચિંતા છવાઈ ગઈ છે. જાફરાબાદના kadiyali, વઢેરા, બલાણા અને હેમાળ સહિતના ગામોમાં વીજળીના કડાકા સાથે વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. કોસ્ટલ બેલ્ટના વિસ્તારોમાં મેઘોનો કહેર ફરી તાંડવ મચાવી રહ્યો છે. રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર મુશ્કેલ બન્યો છે. આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. ખેતરોમાં ઊભા પાકને નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ તંત્રની ટીમ હવામાનની સ્થિતિ પર સતત નજર રાખી રહી છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં લોકો અચાનક પડેલા વરસાદથી વિચલિત બન્યા છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી કલાકોમાં વધુ વરસાદ પડવાની શક્યતા છે. જાફરાબાદ પંથકમાંથી મહેશ બારૈયા, city update news, અમરેલી. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે city update news.